કચ્છમાં પંડિત દીનદયાળ ઉપાધ્યાયની પુણ્યતિથિ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી દ્વારા સમર્પણ દિવસ તરીકે ઉજવણી કરાઈ. ભુજના જૂના ભાજપ કાર્યાલય પાસે આવેલ પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીની પ્રતિમા ખાતે જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ સહિત અગ્રણી અને કાર્યકરો એકત્રિત થયા. અગ્રણીઓએ પ્રતિમાને હાર પહેરાવી પુષ્પાંજલિ અર્પણ કરી તેમના રાષ્ટ્ર સેવાના યોગદાનને શ્રદ્ધાંજલિ આપી હતી. આ પ્રસંગે કાર્યકરોએ પંડિતજીના જીવન દર્શન, રાષ્ટ્રવાદી વિચારધારા અને અંત્યોદયના સિદ્ધાંતને જીવનમાં ઉતારવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી.
સમગ્ર દેશમાં સુશાસન આજે લાવવાનો એક એક પ્રયાસ એ નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આજે થઈ રહ્યો છે, ત્યારે એનું સમગ્ર શ્રેય એ આ પંડિતજીની વિચારસરણીને જાય છે. એટલે અમારા સૌ માટે એ ખૂબ શ્રદ્ધાનું કેન્દ્ર એ પંડિત દીનદયાલજી હોવાને કારણે સમગ્ર દેશમાં આજે એમને એ પુષ્પાંજલિ અર્પણ કરી, એમની જે પણ એમણે કામ કર્યું છે, જે એમને એમનામાંથી પ્રેરણા લઈને સૌ કાર્યકર્તાઓ દેશ અને સમાજ માટે કામ કરવાનો અવિરત પ્રયાસ કરશે.
એકાત્મ માનવવાદના પ્રણેતા, ઋષિતુલ્ય વ્યક્તિત્વ એવા પંડિત દીનદયાલજી ઉપાધ્યાયજીની પુણ્યતિથિ છે, જેને ભારતીય જનતા પાર્ટી સમર્પણ દિવસ તરીકે પણ મનાવે છે. આજના દિવસે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પંડિત દીનદયાલજીના જીવનમાંથી પ્રેરણા લઈ અને સમર્પણનો ભાવ એની અંદર બને અને પાર્ટી માટે કામ કરવામાં જે વિચારો પંડિત દીનદયાલજીએ આપ્યા હતા એ વિચારોનો પોતાના જીવનમાં ઉતારે અને દેશ માટે, સમાજ માટે અને અંત્યોદયની જે વાત કરી છે એના માટે કામ કરવા માટે સંકલ્પબદ્ધ બને, એના અનુસંધાને આજે Kutch જિલ્લા ભાજપ દ્વારા અહીંયા કાર્યાલય ખાતે એક કાર્યક્રમ કરવામાં આવ્યો છે.